અને વિદ્યાર્થીઓ આજે સાબિત કર્યું છે. તો પહેલું કામ એટલા માટે બધાનું છે કે સિંહને બચાવવાની તમારે એક વિદ્યાર્થીએ 10 વિદ્યાર્થીને વાત કરવાની છે. એક વિદ્યાર્થીએ મમ્મી પપ્પા ઘરે જઈને વાત કરવાની છે. ગામના લોકો આવ્યા છે ને બાજુના પાડોશીને કહેવાનું છે. આ સરપંચ સાહેબ 10 સરપંચ સાહેબને કહે. આવી રીતે સિંહને બચાવવાની વાત આખા સમગ્ર ગુજરાત વિશ્વમાં ફેલાઈ ગઈ. અને આને સાંકળ કહેવાય. જ્યારે માનવ સાંકળથી કોઈ કામ થાય એ કામ દુનિયાનું શ્રેષ્ઠ કામ થાય છે. એવું વન વિભાગે કર્યું છે. તો એકવાર ઊંચા હાથ રાખીને વન વિભાગને તાલીથી બધા બધા આવી રીતે મારી જેમ આપણો આ ગીર સાસણ. વાહ ભાઈ વાહ. તો એકવાર હું બોલાવું, તમારે બોલવાનું, તમારે શું બોલવાનું છે? વાહ ભાઈ. ઓકે, પાક્કું. સાસણની વાહ ભાઈ, ગીરના સિંહની. સિંહના પ્રોગ્રામમાં આવ્યા છો કે બીજા પ્રોગ્રામમાં? વાહ ભાઈ વાહ. આવું હોય. બોલો ગીરના સિંહની. ઓકે, એકવાર આપણા કાર્યક્રમની અંદર અત્યારે વચ્ચે એટલે કે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો લાઈવ કાર્યક્રમ સેટકોમ ઉપર શરૂ થવા જઈ રહ્યો છે, ચાલુ થઈ ગયો છે. એટલે બધા જ આપણે પહેલા એ કાર્યક્રમમાં જોડાઈ જઈએ છીએ. એક સાથે બધા સ્ક્રીનની અંદર તમારી આજુબાજુમાં અને મુખ્ય સ્ટેજમાં પાછળના સ્ક્રીન ઉપર. તો એ કાર્યક્રમ શરૂ થઈ ગયો છે, એટલે પહેલા કામમાં એ જોડીએ છીએ, ત્યારથી પછી આગળ કાર્યક્રમ શરૂ કરશું. આગળ કરો, જમણો હાથ બધા, આમ બધા પાછળ આમ કરો. વાહ, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. તમે કેટલા મુખ્ય મહેમાનથી અહીંયા આવ્યા છો એટલે તમારા બધાનું સ્વાગત. બરાબર? આમ જોવો ને તો સાદા શબ્દોથી કહેવાય, મહેમાન આવે ત્યારે કાઠિયાવાડમાં કોક દિવસ ભૂલો પડજે ભગવાન, તું થાને અમારું મહેમાન અને સ્વર્ગે ભૂલાવું સાંભળા. પણ સ્વર્ગ તમે ક્યાંય જોયું હોય કે ન જોયું હોય, સાચું તો કોઈ સ્વર્ગ જોયું છે આમાં? ગુજરાત સરકાર, ગુજરાત વન વિભાગ અને સ્થાનિક લોકોના સહયોગથી સિંહની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો જોવા મળ્યો છે. એટલે બધાએ ગૌરવ લેવું જોઈએ, બધાએ રાજી થવું જોઈએ. 25 એટલે કે મે 2025માં સિંહની ગણતરી કરવામાં આવી અને એમાં 891 સિંહ સાબિત આપણી વચ્ચે ગણતરીમાં આવ્યા. તો 891 તાલી પડવી જોઈએ ફટાફટ. આ વાત કરીને કે 2016થી અહીંયા શરૂઆત કરવામાં આવી, અહીંયા સુધી વાત પહોંચી. પણ પ્રથમ વિશ્વ સિંહ દિવસ 10 ઓગસ્ટ 2003ના રોજ ઝામ્બિયા દેશના લિવિંગસ્ટોન શહેરમાં ઉજવાણો. એની લોકો એવું કીધું કે પ્રાણીને બચાવવા માટે એટલી મહેનત કરવી જોઈએ. અને પછી એ વાત સમગ્ર વિશ્વથી પહોંચતી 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 ગીરના જંગલના એશિયા સિંહોનો જે વસવાટ છે ત્યાં પહોંચી. 2016ના જે સાક્ષી રહ્યા છે આ જંગલને બચાવવા માટેની જેની વિસ્તૃત કામગીરી છે, સાસણના વિકાસના કામમાં સાસણને, ગામને, સિંહને, ગામને, જંગલને, ગામને, જંગલને અને ગ્રામ પંચાયતને જોડવામાં જેને કડીરૂપ સૌથી મોટી ભૂમિકા ભજવી છે એવા ડીસીએફ સાહેબને વિનંતી કરું. ડોક્ટર મોહનરામ ભાવસે, નાયબ વન સંરક્ષણ શ્રી વન્ય પ્રાણી વિભાગ sasan gir. એકવાર જોરદાર તાલીઓથી વધાવો. એની પહેલા એક દો વન વિભાગને ચિંતા થઈ કે આ સિંહોને બચાવવા માટે શું કરવું જોઈએ, હવે શું કરીએ તો સિંહોનો બચાવ થાય. અને આવી રીતે સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં સિંહ કુદરતી રીતે ફરે છે. કેટલાક વિસ્તારોમાં સિંહનું પાલન થાય, સિંહને રાખવામાં આવે, પણ શું થાય, સિંહની ઉપર દેખરેખ હોય, એની ઉપર માણસો હોય, એની ઉપર પિંજરું હોય, સાંજે એને પૂરી દેવાનું. આવા કેટલા દેશોએ સિંહ માટેનું કામ કર્યું છે. પણ ભારત દેશમાં ગુજરાતની અંદર આપણો સૌરાષ્ટ્ર વિસ્તાર, તમે બધા જ્યાં રહ્યો છો ને ત્યાં સિંહો છૂટા ફરે છે. કેમ ફરે છે? છૂટા, એટલે કે લોકો ત્યાં જ વધારે જાય જ્યાં સિંહને ગમતું હોય. એટલે સિંહને અહીંયા બહુ ગમે છે, એમનો વિસ્તાર છે. આમ જોઈએ તો એના મામાનું ઘર છે, સિંહના મામાના ઘર જવું બધાને ગમે ને? તો આ સિંહને એવા ઘરમાં આવીને રહે કે એને પોતાનું બધું જ ભાવતું, ભોજન ભાવતું, રહેવું, ખાવું, પીવું, રહેવું, બધી ઋતુઓ અનુકૂળ થાય ને એવો કોઈ વિસ્તાર આવતો હોય તો આપણો આ સૌરાષ્ટ્ર છે. એટલે સમગ્ર વિશ્વ, આખા દેશ, આખા વિશ્વની